અમરેલીના ધારી દલખાણિયા રોડ ઉપર આવેલ કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ પીડબ્લ્યુડી સ્ટોરમાં અચાનક આગ લાગી. આગ લાગવાની જાણ થતાં ધારી વહીવટી તંત્ર ખડે પગે, બગસરા ફાયર ફાઇટરે ઘટના સ્થળે પર પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. ધારી મામલતદાર તેમજ પીડબ્લ્યુડીનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચ્યો. ધારીમાં ફાયર ફાઇટરની સુવિધા ન હોવાને લીધે બગસરાથી ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યા. કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી ગાયકવાડી સમયની પીડબ્લ્યુડીની ઓફિસ, જે જૂના સમયમાં કાર્યરત હતી, જેનો ઉપયોગ હવે સ્ટોર તરીકે થાય છે, તે બિલ્ડિંગમાં આગ લાગવાની લીધે ખાખ થઈ ગઈ છે. પીડબ્લ્યુડીના ડેપ્યુટી ઇજનેરના જણાવ્યા અનુસાર સ્ટોરમાં કોઈ માલ હતો નહીં, જેથી મોટું નુકસાન થતાં અટક્યું હતું. હાલમાં વહીવટી તંત્રની ઘણી મહેનત બાદ આખરે આગને કાબૂમાં લેવાયો છે.
આજ રોજ કોઈ અગમ્ય કારણોસર જે કૃષિ શાળા છે ત્યાં આગ લાગેલ હતી અને ત્યાંથી આગ ફેલાતા ફેલાતા જે પીડબ્લ્યુડીનો જૂનો સ્ટોર છે કે જે બંધ હાલતમાં હતો અને કંડમ પરિસ્થિતિમાં છે, ત્યાં સુધી આગ લાગેલી છે.
સાહેબ, આ સ્ટોરમાં કંઈ હતું કે કેમ?
ના, કોઈ વસ્તુ નહોતી અને બિલ્ડિંગ કંડમ હાલતમાં જ છે અને વર્ષો ત્યાં ખાલી હતું.
કોઈ જાનહાનિનું નુકસાની?
નહીં કોઈ.
આપનું નામ સાહેબ?
Hiren Solanki, deputy engineer R N.
Pratapwada, Divyang news, Amreli.